Hello guys, welcome back to my YouTube channel. તો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું મારા નવા વ્લોગમાં. તો આમાં થાય છે એવું કે એક દી વ્લોગ આવે ને એક દી નથી આવતો, બરોબર છે? તો એનું કારણ છે કે ભાઈ રોજે રોજ તો શું કરવું, એટલે પછી એક દી ને એક દી એક દી વ્લોગ આવે ને એક દી ન આવે, એક દી વિચારવાનું થાય ને એવું બધું થાય છે, બરોબર છે? એટલે વ્લોગમાં થોડુંક આમ તેમ થાય, એ તો થવાનું જ છે કંઈ રોજે રોજ તો પછી કંટાળો મને આવે છે. એટલે અત્યારે મેં કીધું નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો, વાગ્યા છે હમણાં સાડા અગિયાર બાર વાગી જાય બપોરના, બરોબર છે? એટલે હું નાવ ધોઉં ને એવું કરું ને તો મારે એટલા વાગી જ જાય છે, ઉઠવું ને બધું નાસ્તો કરવું ને. તો પહેલાં જવાનું છે મારા મામાની છોકરીને તેડવા નિશાળે, બરોબર? એને તેડીને પછી આપણે કાંઈક કરી, બરોબર? તો બન્યા રહેજો વ્લોગમાં. તો મારો વિચાર એવો છે કે number pleate આગળની રહી એ આપણે ફોલ્ડિંગ વાળી કરવાની છે, બરોબર? અને બધાયનું કોમેન્ટમાં એવું હતું કે શું હતું કોમેન્ટમાં તમારું બધાયનું એમ હતું ને કે ભાઈ એકનો સવાલ એવો હતો કે મીટરમાં એક ફોર્ટી સેવન ફીટ કરો, બરોબર છે? અને બીજો સવાલ કંઈક કેવો હતો, અમિત આગળ ગયો ફોન, અમિત આગળ છે ભાઈ ઓલો એક્સ આવે આઈફોન ઈ છે, એમાં ડિસ્પ્લે તૂટી ગઈ છે. બીજો સવાલ, ત્રીજો ને એમ એમ કરતા સવાલો તો તમારા કેટલાય છે, બરોબર છે? એટલે જે મને યાદ રહે એ હું તમને કહેતો જાઉં છું, એવું બધું છે. અને એકે ફોર્ટી સેવન ઓલા મીટરમાં જે ફિટ કરવાનું કહે છે ભાઈ એક ભાઈ, પણ હવે એમાં એવું છે કે મારો મીટરનો કાંટો ચાલુ છે જ નહીં, અને એ ચાલુ થાય એમાંય નથી, કારણ કે જે આગળના વ્હીલમાંથી આવે એ જ એમાં કંઈક હલવાઈ ગયું હોય, બરોબર છે? એટલે એમાં લોચાવાળું છે. જો કે તમારે એવી છે કે ભાઈ એ ફિટ કરો તો આપણે જો કે ફિટ કરી દેવું, બરોબર છે? એ હાલશે તો નહીં, અને હાલવાની ટ્રાય મરાવશું કદાચ ને હાલી જાય તો ભલે, બરોબર છે? તો હમણાં પહેલાં મારું કામ છે એ પતાવી લઉં અને પછી મળી વ્લોગમાં. તો જો આ એક number pleate હતી, આ અમિત આગળ પડી હતી મારી, કારણ કે આ હજી હું આરટીઓની હતી, પેલા આ ચોંટાડી દેતો ને પછી એની ઉપર આરટીઓની રાખી દેતો. તો હવે મારો વિચાર એવો છે અહીંથી બધું કટિંગ કરી નાનું, બરોબર છે? આમ ચોરસ કરી નાખવી છે અને પછી અહીંયા બે પટ્ટી મારી દેવી છે, અને આ નંબર જે રહ્યા ને એ કાઢી નાખવાનો છે, પછી ફોલ્ડિંગ વાળી કરી નાખવાની છે. આમ ખેંચી તો ઉપરથી ઓળી નીકળે ને અહીં નીચે ગમે નામ લખાઈ નાખવું હોય, બરોબર છે? તો પહેલાં તો મારે મારા મામાની છોકરીને તેડવા જવાનું ને થોડું ઘણું કામ છે એટલે એ પતાવી લો ને પછી આનું આપણે કરી, બરોબર છે? પહેલાં હું મારી રીતના કટિંગ બટિંગ કરી લઈશ ને પછી તમને હું આગળ બતાડતો જઈશ. તો મિત્રો આની નીચે બ્લેક જ છે, જુઓ છે ને, આ પાછળનું બ્લેક જ હતું.
તો યાર જોઈએ એવું બ્લેક છે નહીં, બરોબર છે. આ ઉમે ઓલી થઈ ગઈ છે જરાક, એટલે આની માથે રેડિયમ કે એવું મરાવીને પેલા બ્લેક કરાવીને પછી એક નામ લખાઈ નાખશું, બરોબર. તો આ આપણે નંબર પ્લેટ જો આવી કરી હતી, આમ મેં કીધું ક્રોમ વાળા અક્ષર દેખાય એવી કરાવી હતી પેલા. પછી એકવાર પાછી ગાડી રિટર્ન થઈ હતી, તેથી પછી મેં આરટીઓની કરાવી લીધી હતી, એવું બધું હતું. હજી એમાં ખુલશે કદાચ, હજી જો આની પાછળ બીજું કાગળ છે ને એવી રીતનું કરેલું છે. તો મિત્રો બપોરના વાગ્યા બે, ઓલી નંબર પ્લેટ કાપીને બરોબર કરી હતી, બધું કમ્પ્લીટ કર્યું. પણ હવે એક ઓલું જે પતરું આવે એ મળતું નથી, બરોબર છે. એટલે એ લોચાવાળું છે, મળશે તો ભલે, તો તમને કહીશ, બાકી પછી કંઈક બીજું કરી નાખશે ગાડીમાં, બીજું તો શું થાય. પતરું ક્યારુંનું ગોતું, અગાસી ઉપર કેટલો ભંગાર છે જો, તો એમાંથી ક્યાંય મળ્યું નહીં. હવે વિચાર એવો હોય, ઓલો તેલનો ડબ્બો પડ્યો ને કાપી નાખવો છે, પછી કંઈક જોઈ લે. જો આમાં ગાડીનો ભંગાર કેટલો પડ્યો હોય છે, જો અહીંયા રહ્યો આમાં. પછી આ ફોર વ્હીલ હાંકવા જોતી હોય તો લઈ જાજો, તમારે કોઈને ભાડે, ભાડું તો નથી જોતું, એમને એમ લઈ જાજો ને. હવે આ ડબ્બાનો વારો છે, કાંઈ નહીં મળે ને મિત્રો, તો ડબ્બો કાપીને એનું પતરું કાઢીને કમ્પ્લીટ કરી લેવું, બરોબર છે. એટલે હવે અડધું થાય પછી તમને કહું. આપણું કામ નંબર પ્લેટનું થયું નહોતું, પણ હવે ફાઇન પડવા આવી છે, એટલે હમણાં હે ને આપણે કરશી. પેલા હું બાપુ જઈ એની સ્પ્રિંગ લેવા ગયા હતા, સ્પ્રિંગ લઈને એની ગાડીને ફિટ કરીને પછી મારી ગાડી ઘરે પડી છે, બરોબર. અહીંયા ગેરેજે નથી, ગેરેજે હું એક્ટિવા લઈને આવ્યો, તો પેલા ગાડી લઈ આવું, બરોબર. તો અમારો બાપુ જો હે ને ગાડી ખોલે, એ ભલે ને કાંઈ ન હોય એની ગાડીમાં, બરોબર ને. પેલા બાપુ ને હે ને જો આ કીક રહીને આમ નીચે નીચે જ રહે છે, સ્પ્રિંગ હે ને તૂટી ગઈ છે. એટલે અમારે બધા અહીંયા ઘરના કારીગર જ છે. હા તે ખોલી નાખવાનું કા બાપુ? તો હાલો મિત્રો એ ખુલી જાય પછી તમને આગળ બતાડું, બરોબર.
હા, આ કોઈ આ આ જાય.
પછી બાપુનું થઈ જાય ને પછી આપણી ગાડી લઈ આવતી. ઓલી ફ્રેમ તો મળી ગઈ છે, પછી એ લઈ આવીને, કારણ કે ઓલો પતરાનો ડબ્બો ને એવું કેટલું કર્યું તોય ભેગું ન થયું.
આ કોઈ લાય બોલ હે.
પછી મેં હવે ફ્રેમ નો ટ્રાય માર લે, ઓલી આમ નવો પ્લેટ નીકળે એવું કરવું છે આપણે, બરોબર છે. આનું થઈ જાય પછી આપણી ગાડી લઈ આવશે.
નકર કાલ પછી. તો મિત્રો બાપુનું એન્જિનની સ્પ્રિંગ બેહી ગઈ છે, બરોબર છે. એટલે મેં કીધું આજ તમને કાંઈક તો વ્લોગમાં બતાડું ને, મેં કાંઈ નહીં ઓલી નંબર પ્લેટ નો ઠૂઠો લઈને મંડાણો હતો, એટલે હજી ઘરે ગયો નથી, બરોબર છે. હવે એ નંબર પ્લેટ નું કાલ થાય, અત્યારે મેં કીધું હું ઘરે જાઉં ને પાછું લઈ આવું ને. ફાઇન તો પડી ગઈ છે. અમિતભાઈ જો એનું સાદું સાયલેન્સર જે રહ્યું એમાં ઓલું કલર કામ ચાલુ કરવાનું છે. આપણામાં તો સાદું આવી ગયું, તમે જોઈ લીધું છે, તમને અવાજ ન સંભળાયો. અને આપણે ઓલા ધોણા કાઢવાના એ બાકી છે. એમાં આજે થયું એવું મિત્રો, મારો વિચાર એ હતો કે ડીઝલ લઈ આવીને, પણ ત્યાં તો મારા મામી રહ્યા ને રાજકોટ જવું હતું, એટલે અહીંયા ભાઈ સરદાર ચોકમાં મૂકવા આવ્યો, બરોબર, એવું બધું હતું. એટલે મેં કીધું આજના વ્લોગમાં ટીક પીક કરી નાખી, એટલે હાઈલા રાખે, બીજું શું હોય, કાલની વાત કાલે. આઈએ તમે અમિતભાઈ નું જોઈ લ્યો, કારણ કે મારી ગાડી તો છે જ નહીં, હું ઘરેથી ને જ એક્ટિવા લઈને આવ્યો હું, બરોબર છે. અને આ બીજું હું આ ઓલું તમે બમ્ફર નું કીધું હતું ને લેગ ગાર્ડ નું, તો બાપુનું જે આ લેગ ગાર્ડ રહ્યું બરોબર છે, એ આવ્યું હે કેટલાનું આવ્યું હતું? હજાર નું કે એમ આવ્યું હતું ને? હે લા,
પેલા કેમ ગયું? હા,
એટલે મિત્રો એ હજાર રૂપિયાનું આવ્યું હતું ને રાજકોટ મળે ભૂતખાના ચોકમાં, બરોબર છે.
ઓલા થડામાં.
ભૂતખાના ચોકમાં જઈને કેજો કે આવું જોઈશે, હા જોઈ લેજો, એવું હોય તો આ બતાડી દેજો તમને, ત્રણ ચાર જણા પૂછો. એ
એ પડતો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, હાલે રાખ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
ખબર હાલો આપણે કે રિપોર્ટ ઉતારતા ઉતારતા ખબર ટાયર ફાટે.
તો આ ભાઈ રાજકોટમાં, બરોબર.
અભી આપ દેખ सकते हैं.
બીજું હમણાં હું કોમેન્ટ જોઈ લઉં ને પછી તમને કહું, તમે કોમેન્ટ હું કરી એના જવાબ દઈ દઉં એક બે એક બે. હા, ને એક જવાબ એવો હતો કે ભાઈ ગન કેવી રીતે બનાવી? ગન અમે નથી બનાવી, અમે આ ફોટો પાડે, ફોટો જે હતો એ દઈ દીધો હતો. અને જે અહીંયા ભરતભાઈ છે પેઇન્ટર, બરોબર છે, એ અમને કરી દીધું. એમ તમારે કોઈને જો ગન એવી કરવાની હોય, બરોબર, તો આપણે એક્રાલિક ને પ્લેટમાંથી થાય, કાં તો પછી નંબર પ્લેટની એવી રીતના તમે એને જે આ ગનનો વિડીયો કે મારામાંથી જોઈને,
ઘરનું સંશોધન કોને કર્યું તું? ઈ તો કે રોગમાં
હા ઈ અગાઉ જ કહી દીધું, અમિતભાઈ ગનનું સંશોધન કર્યું હતું.
તો વાંધો નહીં.
એટલે મિત્રો આ ચાલુ મેં કર્યું હતું, પણ આ હે ને સાનમુનો ગમ્યાથી મોટર ગોત લીધી, સમજ્યા? અને રાઈત આવીને મને બતાડી કાલે જો ગન. મેં મિત્રો એમાં એને સાતસો આઠસો રૂપિયા નાખી દીધા હતા ગન વાહે. એમાં કેવું થતું કે મોટર એવી મળતી જ નહીં સ્લો, પણ પછી અમિતે હે ને છાનમુનું બધું કરી લીધું, ધીમું ધીમું ફરવા માંડે નો એવું બધું કરીને આવ્યો ભાઈ.
હાવ મૂંગી ગન ફરે હો ભાઈ.
હા, અને પછી રાતે ચાલુ કર્યું.
ઓય ઓય ઓય.
એટલે આને કઈ ખબર ન પડતી મિત્રો આ માણાને.
એટલે આમાં ગાયનું દૂધ પી પીને બુદ્ધિ આવી ગઈ.
હા, તો ગનનું મેં કહી દીધું ને તમને. અને બીજું શું હતું? હા, ઓલી લાઈટ, એ લાઈટ આવે છે સાડા પાંચસો છસો રૂપિયાની. તમે જે લાઈટ નું કયો હો ને એ બરોબર છે. ઈ હવે તમે ફોટો બતાડજો, તમારા ગામની સ્પેર પાર્ટની દુકાન હોય કે મોડીફાઈની દુકાન હોય, બરોબર છે, અહીંયા તમને જડી જાહે.
હજી પાછો બીજો પ્રશ્ન જોઈ લઉં. અને એક ભાઈ મને એવી કોમેન્ટ કરે છે કે ભાઈ તમે સાયલેન્સરનું ઉપરનું પતરું રહ્યું એ બ્લેક કરો, પણ મિત્રો એ મને પતરું ગમતું નથી બ્લેક કલરનું, રેડી, એટલે એ નહીં થાય, એ નો મજા આવે, ભૂંડું લાગે. જી ઓમ અમુક વ્યવસ્થિત વસ્તુ રખાય. અને હજી મેં લાઇટું બધું ફિટ કર્યું હોય ને એ અમે કોઈ ચાલુ નથી કરતા. આમ ગામમાં નીકળીને તો અમે ચાલુ ન કરી, સમજ્યા તમે? ઈ અમારે રોડ ઉપર જાય ને ક્યારેક મન થાય ને તો જ ચાલુ થાય. બાકી મારામાં જેટલી લાઇટું મેં ફિટ કરી ને એ ગમતી નથી અને એ કાઢી નાખવાની છે હમણાં બધી. નીચે ઓલી બ્લુ ને લાલ ને પાછળમાં ઓલી પિંક કલરની લાઇટ છે એ બધી કાઢીને રાખી દેવી છે, બરોબર છે? એટલે એ અમને ગમતી નથી. આમ સાદી સિમ્પલ ગાડી હોય ને એ બહુ મજા આવે.
હવે બહુ મજા આવે. પેલા બહુ
અને એવું અને એવું દંડ બંધની વાત નથી, બરોબર? આને એમ કે આ દંડની વાત કરશે એવું કઈ નથી, પણ એનું કારણ છે કે ભાઈ ઓવરમાં બધી વસ્તુ થઈ જાય ને ગમે એ વાત આપણે ઓવરમાં થાય ને તો એ બહુ સારું નહીં, અને ગાડીનું બધું ઓવરમાં બહુ થાય ને તો એ સારું નહીં, સમજ્યા?
તો
સિમ્પલ લાઇટ હોવી જોઈએ. કેમ જો અમે મોરામાં ઇન્ડિકેટર કરી એવી જોવી જોઈએ ભાઈ, વાં બ્લુ ને લાલ ને પીળી ને લીલી ને એવી થતી હોય એ નો મજા આવે, સમજ્યા તમે? સિમ્પલ સિમ્પલ લાઇટ
તો અમને કોઈ ઓળખે નહીં મળશે એ
તો અમને કોઈ ઓર એમાં એને મિત્રો કેવું થાય ખબર, જો અમે આવી લબજબિયા ને એવી લાઇટું થાય ને એટલે માણસને ખબર પડી જાય કે આ ફરેણી રોડ ઉપર રીએ છે, સમજ્યા તમે? એટલે અમારું ફરેણી રોડ જે નામ રહ્યું ને ત્યાં એ ફેમસ નામ છે.
એ ફેમસ છે.
ધોરાજી ફેમસ જ છે અને ફરેણી રોડ તો બહુ ફેમસ નામ છે, એટલે એટલે ખબર પડી જાય કે આ બંદારી એ ફરેણી રોડ ના જોવા જોઈએ. હાલો હવે જાજી આપણે વાતો નથી કરવી.
એ મેટ લખ્યું
તો મિત્રો આ જો આ મેટ કલર નો સ્પ્રે લઈ આવ્યો, મેટ બ્લેક, અને આમાં દેખાય છે લાઈટ વાળો, પણ હવે આમાં એવું હોય છે કદાચ હુકા હે ને પછી ખબર સાચી પડશે. રેડી?
ઉપર એને ફોન કરીએ
જો આ કઈ હું હે કેમ તે ઉભો રે તો આ એલા આમ નહોતું કહવાનું.
તો એ આપણે ખાલી આગેથી દેખાવું જોઈએ હારું. દયા દી પછી પાછો મારી દઈશ સાંજે ખોલી.
તો હવે ભાઈ ઓલાને ફોન કરે, બરોબર? અને મારી આંખોમાં લાઈટ પડે છે, આંખો ઊંઝાઈ જાય છે, ઘરે જવું છે, એટલે હમણાં જાય ઘરે. હવે તમે કોમેન્ટ કરતા જ રહીજો, આપને સપોર્ટ કરવાનો જ તમારે. એટલે તમે કેવો એવું થાય તમ તારે વ્લોગમાં એમ કેમ કે ભાઈ આવો વ્લોગ ઉતારો, આવો ઉતારો, એવો ઉતારશે, બરોબર છે? તમારે લાઈક શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી જ દેવાનું, હજી લગી ન કર્યું હોય ને તો. અને દસ હજાર સબસ્ક્રાઈબર થાય એટલે આપણે ઓલા જે નામ લખવાના છે ને મોરામાં, બરોબર, એ લખવાના એ ફાઇનલ જ વાત છે, બરોબર છે? પણ તમે ગાયો ઘા જલ્દીથી દસ હજાર સબસ્ક્રાઈબર કરી દ્યો. અને પછી હું જે વિડીયો મૂકીશ એમાં કોમેન્ટ તમારે કરવાની છે, બરોબર છે?
અને હું એમ એમાં કાંઈક કાંઈક તમને પૂછીશ એક એક પ્રશ્ન, એટલે તમારે કોમેન્ટ જેટલી કોમેન્ટ આવી છે એ બધાયના નામ લખી યુટ્યુબમાં, યુટ્યુબ વાળા જે છે એના. હવે ઇન્સ્ટામાં તો હું એક્ટિવ બહુ નથી હોતો અને એમાં વિડીયો બહુ નથી આવતા, બરોબર છે? કારણ કે મારે કંઈક ઊભું રહી ગયું એ સમજાતું છે નહીં. હવે હું બોલી બોલીને મિત્રો થાકી ગયો હું બહુમાં બહુ, બરોબર છે? એટલે જાજી લપચપ કરવી નથી. આજનો વ્લોગ આટલો જ હતો, નાનો અમથો ને તમને મજા આવી હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં કહેજો વ્લોગ કેવો લાગ્યો હોય કેવો નહીં અને શું કરવું હોય, બરોબર છે? આગળ જતા જતા તમારે કઈ પ્રશ્ન હોય તો એ પૂછી લેજો. જલ્દીથી મળી નવા વ્લોગમાં. બાય.